હાલ અમે આવી પહોંચ્યા છીએ દાંતા ખાતેના જુના ડીસા નવયુવક મંડળ ખાતે. અહીંનું ખૂબ જ વિશાળ જે સેવા કેમ્પ છે, આમ તો ઘણા સેવા કેમ્પો છે, ઘણા સંઘો અહીંયા ચાલે છે. અત્યારે અંબાજીનો જે જે ઉત્સવ છે, અંબાજી માતાના મંદિરનો જે મહામેળો છે, તેનો પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. પરંતુ અહીંના જે વડલા છે, એમ કહેવાય છે કે અહીંના આગેવાન વડલા સર્વે સર્વા, એમની પાસેથી આપણે જાણીશું. કાકા, આપનું નામ સૌથી પહેલાં જણાવો.
રમેશભાઈ ગોહિલ, જુના ડીસાનો વતની છું.
રમેશભાઈ, અત્યારે અમને એવી વાત મળી કે અમારા વડલા છે, તો એની પાછળનું થોડુંક અમને જણાવો, સિક્રેટ જણાવો.
આ કેમ્પ એકત્રીસ વર્ષથી ચાલુ છે અને અમે ત્રેવીસ વર્ષ સુધી અમે ચાલ્યા અહીં આગળ. એટલે એના પછી અમે ચાલી ન શક્યા. તો અમારા ઘરના સંસ્કાર એવા હતા કે બેટા તમે ચાલી ના શકો તો કોઈ ચિંતા નહીં, પણ માનું કામ તમે એક આદો નાનો મોટો કેમ્પ તમારાથી જે થાય કરો. અમે ગરીબ વ્યક્તિ હતા એટલે અમે શું છે કે નીલગિરીનું તેલ પહેલાં જ કેમ્પની અંદર તેલ લાવી અને અમે લોકોને માલિશ કરતા હતા અને એની અંદરથી બુંદીનો એમ કેમ્પ કર્યો, એના પછી અમે ગોટાનો કેમ્પ કર્યો અને એના પછી અમને ડોનરો બહુ સારા વ્યવસ્થિત મળ્યા. અમારા હરિઓમ ગ્રુપને આવું બધું મળ્યું અમને જ્યારે, ત્યારે મોટું મોટો કેમ્પ થયો અને આજે એનાથી પણ સારા એમ કે એવા ડોનરો અમને મળ્યા છે. એટલે આ કેમ્પ એમ કે અતિ સુંદર થયો છે, વડલો થયો.
કે વડ ઊભો થયો, વડલો ઊભો થયો.
એટલે લોકો અત્યારે મને એમ જ કહે કે આ કેમ્પનો વડલો આજે રમેશભાઈ છે, એટલે આ મારું નામ વડલો પાડ્યું છે. અને ભીષ્મ પિતા મને કહે છે અહીં આગળ આ કેમ્પના.
ઓકે,
અમારા આ કેમ્પની અંદર અત્યારે ગરમ ગરમ મહાપ્રસાદ, ગરમ ગરમ બટાકાનું શાક અને વટાણાનું શાક, મગનો શીરો, મગ તથા ગરમ ગરમ પૂરી અને સુંદર વ્યવસ્થા આરામ કરવાની અમે રાખેલી છે. અહીં આગળ અહીં આગળ સાઉન્ડ પર સારું અમે લાયા છીએ આ વખતે અને લોકો અહીં આગળ મોજ કરે છે, માતાજીના ગુણ ગાય છે. અને જે લોકો અત્યારે અહીંયા આગળ અહીંયા આગળ જે લોકો એમ કે આવે છે આસ્થા લઈને કે ચલો અહીંયા આગળ આપણે ભલે ચાલતા નથી આવ્યા પરંતુ અહીંયા આગળ આપણે માનો પ્રસાદ મળી રહેશે, એટલે અમે અહીંયા આગળ અહીંયા આગળ અમે એ લોકો જે નથી આવ્યા એમને પણ અમે જમાડીએ છીએ. એટલે બસ અમને તો એક જ વસ્તુ છે કે માનું કામ અમે કરીએ અને મા અમારું કામ કરે, આ અમારો હેતુ છે. બોલો શ્રી અંબે માત કી જય.
એક અહીંયા કેટલી સંખ્યામાં ખાસ લોકો આવે છે અને કેટલા લોકો રહી શકે અથવા જમી શકે એવી વ્યવસ્થા છે?
અહીંયા અહીંયા અંદાજે વર્ષોથી અમને જે રીતે અનુભવ છે એ રીતે રોજનું વીસ હજાર માણસ અહીંયા આગળ જમીન જાય છે. અને આ વખતે અમે સુંદર એક વ્યવસ્થા બીજી એક કરી છે કે એક ટેન્ટ અમે શું છે ભોજન સમારોહનું કર્યું છે અને બીજું અમે આરામનું કર્યું છે. આરામના ટેન્ટની અંદર અત્યારે પણ દોઢસો ખાટલા લાયા છે, એટલે લોકો શું છે કે ખાઈ અને અહીંયા આગળ આરામ કરીને સવારે ચાર પાંચ વાગે એકદમ સ્વસ્થ થઈ અને માના ગુણલા ગાતા ગાતા મા અંબાજીએ પહોંચે અને એમની મનોકામના મા પૂરી કરે, એ જ અમારો હેતુ છે. બસ.
કાકા, આપનું નામ જણાવો.
મારું નામ અશોકભાઈ જોશી, હું એડવોકેટ છું.
અચ્છા,
ડીસાથી આવી રહ્યા છીએ અને વર્ષોથી આ કેમ્પની અમે મુલાકાત લઈએ જ છીએ. આ વર્ષે પણ ખૂબ જ સુંદર અને સુદૃઢ આયોજન છે. અહીંયા દરેક માણસોને પૌષ્ટિક અને સુંદર આહાર પણ આપવામાં આવે છે. અમે જોઈને તેમને પ્રભાવિત છીએ અને માતાજીને પણ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ અવારનવાર આવા કેમ્પ ગોઠવતા રહે અને દરેક લોકોની સેવા આપે અને મામતા માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે તેવી અભિલાષા સાથે વિનવું.
કેટલા વર્ષથી આવો?
દસ વર્ષથી
લગભગ છવ્વીસ વર્ષથી ચાલુ છે આપણે.
તમે દસ વર્ષથી આવો છો.
એમ નથી આ કેમ્પનું આયોજન,
છવ્વીસમું વર્ષ,
દસ વર્ષ અહીંયા
ના ના, છવ્વીસમા વર્ષથી ચાલુ છે.
અને ખાસ એ જણાવો,
આપણે દસ વર્ષથી આવીએ છીએ.
તમે પહેલા આવતા હતા ત્યારે કેવું હતું, અત્યારે કેવું છે?
અત્યારે દિવસે ને દિવસે ખૂબ સરસ બનતું જ રહે છે અને એમાં પુષ્કળ વધારો થયા કરે છે. તેમજ લોકોને સુખ સગવડ પણ પુષ્કળ મળે છે અને તેઓ ચાલીને આવ્યા હોય તેવું કોઈને લાગતું જ નથી. ખૂબ જ ઉત્સાહ, આનંદ અને આ મ્યુઝિક વચ્ચે પણ તેમને ખૂબ જ આનંદ આવે છે અને માતાજીની પૂજા પણ થાય છે, ગરબા પણ થાય છે. એટલે માતાજીના હિસાબે પુષ્કળ વસ્તી દર વખતે વધતી જ જાય છે. બધાય કેમ્પોનું સારું આયોજન છે, પણ આમાં વિશિષ્ટ પ્રકાર એ છે કે તેમની સેવા અને ખૂબ જ સરસ છે.
જોશી છે. અમે લોકો વર્ષોથી અહીંયા આવીએ છીએ. લગભગ છવ્વીસ વર્ષથી આ કેમ્પનું આયોજન હોય છે. અમે લોકો દસ બાર વર્ષથી સેવા પણ આપીએ છીએ અને અમે લોકો બધા સાથે મળીને આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને બહુ સરસ ભવ્ય લોકો આનો લાભ ઉઠાવે છે અને રોજના લગભગ વીસ હજાર લોકો અહીંયા જમે છે. આરામની બધી વ્યવસ્થા કરેલ છે, એટલે બધું જ બહુ સરસ રીતે એમને મળી રહે બધી સેવાઓ, એ રીતનું આયોજન કરેલે છે. જય અંબે માં.